ખેડાના ઠાસરા નગરપાલિકાના જાહેર શૌચાલયને છેલ્લા કેટલાક સમયથી તાળા મારી દેવામાં આવ્યા છે. શૌચાલયને તાળા મારતા જ આજુબાજુના રહીશો અને વેપારીઓ પરેશાન થયા. શૌચાલયની નજીકમાં જ સરકારી હોસ્પિટલ સહિતની અનેક કચેરીઓ આવેલી છે, જેથી અહીં આવતા લોકો પરેશાન થઈ રહ્યા છે. આ બાબતનું કારણ જાણવા એબીપી અસ્મિતાની ટીમ ઠાસરા નગરપાલિકાના અધિકારી પાસે પહોંચી તો અધિકારીઓએ તાત્કાલિક શૌચાલય ખોલવાની ખાતરી આપી. એન્જિનિયર સાહેબે એવો લૂલો બચાવ કર્યો કે જો જાહેર શૌચાલયમાં હજુ સુધી કામ ચાલે છે, પણ સાહેબ સવાલ એ છે કે કામ ચાલતું હતું તો કામગીરી કે કારીગરો ત્યાં કેમ નહોતા અને શા માટે તાળા મારી દેવામાં આવ્યા? રહીશોએ પણ કહ્યું કે કામગીરી તો 4 મહિના પહેલા જ પૂર્ણ થઈ ગઈ છે. સરકારી પ્રશાસનને કારણે અંતે પ્રજા પરેશાન થઈ રહી છે.
ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં જાહેર શૌચાલયને તાળું મારવામાં આવ્યું. કહી શકાય કે જાહેર શૌચાલય જે રહીશોના કહ્યા પ્રમાણે 6 એક મહિનાથી તાળું છે. આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે આ તાળું કેમ હતું. Jatin V Mehta, chief officer, Thasra નગરપાલિકા, તેમની સાથે જ વાત કરી અને જાણીશું કે આ તાળું કેમ મારવામાં આવ્યું હતું. સાહેબ, આ ઠાસરા નગરપાલિકાનું જાહેર શૌચાલય અને એને તાળું મારવામાં આવ્યું, કેમ તાળું મારવામાં?
હું થોડા સમયથી આવ્યો છું. મારા ધ્યાન ઉપર એક ફરિયાદ આવેલી કે બંધ છે, એજન્સીનું 100% કામ પૂરું ન થતું હોય, એન્જિનિયરનો રિપોર્ટ આવેલો નહીં. આજે એજન્સીને કહી અને એક મોટર એક બાકી હતી, ગઈ એક બે દિવસમાં મોટર પણ એમને નખાવી દીધી છે અને ચાવી છે નગરપાલિકા હેન્ડઓવર લઈ લીધી છે અને આજે એસઆઈને ચાવી પણ હેન્ડઓવર આપી દીધી છે અને સફાઈ કરીને ચાલુ કરવાની સૂચના આપેલી છે.
એન્જિનિયર આપણી સાથે છે. એન્જિનિયર સાહેબ, તાળું મારેલું હતું આટલા સમયથી અને લોકો પણ હેરાન થતા હતા, શું કારણ હતું?
જેવી રીતે મારા ચીફ ઓફિસરીએ તમને વાત કરી કે કામ 100% પૂર્ણ થયેલું ન હતું, એટલે કામ પૂર્ણ થયું એટલે આપણે જે રીતે સરે વાત કરીએ એમ કે આજે આપણે ચાવી લઈ લીધેલ છે, કાલે સંપૂર્ણ કામ જે બાકી હતું એ આપણે પૂરું કરી દીધેલ છે અને આજે થઈ જશે સ્ટાર્ટ.
સાહેબ, કામ તો ક્યારનું પૂરું થઈ ગયું હતું અને તાળું ક્યારનું મારેલું હતું? આ કામ તો ક્યારનું, આજુબાજુના રહીશોય કહે છે કે તો કામ તો એક જ દરવાજો છે, અંદર બીજી કોઈ જગ્યાએ તો જવાય એવું નથી. જો કામ ચાલુ હોય તો આજુબાજુના રહીશોને ખબર જ હોય, એટલે તમે ઇન્ટેન્સલી તાળું મરાવેલું એવું નથી ને?
નહીં, એવું ઇન્ટેન્શનલી તો આમાં તો કોઈ ના હોય અને નો ડાઉટ ટેકનિકલ વસ્તુઓ બહુ બધી હોય કે જેમાં કંઈક કંઈક વસ્તુઓ ખૂટતી હોય ત્યારે જો આ બંધ હોય. હું તમને કહું છું, આશ્વાસન આપું છું કે આજે આપણા ખુલી જશે, 100% કામ આપણું થઈ ગયું છે એના અંદર. તો હું તમને આશ્વાસન આપી રહ્યો છું અત્યારે કે આજે 12 વાગ્યા, 12 તો વાગી ગયા, પણ આજે સ્ટાર્ટ થઈ જશે સફાઈ સાથે.
મને એ કહો કે લોકો જાહેરમાં શૌચાલય કરતા હતા, શૌચ કરતા હતા, તકલીફ તો પડતી જ હતી, કામ પણ પૂરું થઈ ગયું હતું, શું કોન્ટ્રાક્ટરને પૈસા નતા ચૂકવ્યા? કોન્ટ્રાક્ટરે એટલે ચાવી નથી આપી?
નહીં, મેં તમને જે રીતે સરે તમને વાત કરી કે 100% કામ પૂર્ણ નહોતું થયું અને પેમેન્ટની વસ્તુ તો કેવી છે કે એ પછીની વસ્તુ છે, પણ પૂર્ણ નહોતું થયું માટે આ બધું હતું.
અને થઈ જશે હવે.
પણ આ રહીશો તો એવું કહે છે કે કામ તો કેટલા ટાઈમથી પૂરું થઈ ગયું હતું, એક જ દરવાજો છે, જો કામ ચાલુ હોય તો આજુબાજુના રહીશોને ખબર પડે, અવર જવર હોય મજૂરોની તો એ પણ ખબર પડે, તો દરવાજો તો એક જ છે અને કેટલા સમયથી એ દરવાજો જ નથી ખુલ્યો, તો અંદર બંધ બારણે કામ ચાલતું હતું.
નો ડાઉટ તમે આ રીતે કહી રહ્યા છો, પણ નહીં, એકચ્યુઅલીમાં કામ શરૂ હતું. હું તમને એવું હોય તો ફોટોગ્રાફી પણ તમને બતાવી શકું છું કે જેના અંદર નો ડાઉટ કે તમને લાગે બિલ્ડિંગ બની ગઈ, પણ બિલ્ડિંગના અંદર ઇલેક્ટ્રિફિકેશનનું કામ હોય, સાથે નીચે ફ્લોરિંગનું કામ હોય, અંદરના બીજા ઇક્વિપમેન્ટ લગાવવાનું કામ હોય, બહુ બધી વસ્તુઓ હોય. તમે બહારનું સ્ટ્રક્ચર દેખીને તમે ના કહી શકો ને કે આ કામ 100% પૂર્ણ થઈ ગયેલ છે. ટેકનિકલ વસ્તુઓ પણ હોય ને સાહેબ.